જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલની અંદર આપનું સ્વાગત છે.
તો મારે થોડું કઈ પૂછવા ઈ એક નો હાલે અમારે હાથે.
મિત્ર, આ દુનિયામાં બે વસ્તુના ઘણા નામ હોય જેના જોટા હોય છે, ધરતી અને આકાશ, ચંદ્ર અને સૂર્ય, રાત અને દી, નર અને નારી,
નો હાલે. હારું ઈ પડીકા યાર ન રે.
ઘણી ઘણી વસ્તુ, સાયો અને તડકો, દિવસ અને રાત, ઘણી ઘણી વસ્તુ આમ જોટા હોય. સુખ અને દુઃખ, ન્યાય અને અન્યાય. મારે જે તમને વાત કરવી છે નીતિ અને અનીતિની વાત કરવી છે. સાહેબ, આમ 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 પંખીઓ બધા સરે છે, એમાં દાદાગીરીથી કાગડો હંસલી લઈ ગયો. હસે ઘણો સમજાવ્યો, ભાઈ આ બરોબર નથી ને આમ છે ને તેમ છે ને, હંસલી લઈને ભાગ્યો એટલે હંસે ને રોકાવ્યો, લઈ ન જવા દીધી, રોકાવ્યો. એ કે ઉભો રે ભાઈ, આ હંસલી મારી છે. હંસ કે, કાગડો કે મારી છે, કાગડી છે.
તમારે ન હોય, તમારે ન હોય.
અંદરો અંદર ઝઘડો થયો.
હા, ના ના
ડાયો માણા હોય ને એ તત્કાળમાં હાવ ખરાબ પગલું ન ભરી લે.
ના હોય. હા,
ઘણી મહેનત કરી. ત્યારે કાગડે કીધું, આ કાગડી છે, મારી છે. હંસ એમ કે જોતો ખરો, હંસલી છે, મારી છે. આવી પિંજણ હાલતા હાલતા કાગડો કે હાલો આપણે માણસો પાસે ન્યાય કરાવવા જાય. એ કે કાંઈ વાંધો નહીં, હાલ. હવે આ માણસ પાસે ન્યાય કરાવવા જે પંચાયત હતી, પંચાયત પાસે આવ્યા બે.
તમારે
કાગડો કે આ મારી હંસલી છે અને કાગડો કે આ મારી કાગડી છે, ને હંસ કે તમે હવ ભાળો મારી હંસલી છે. અને પંચ ભાળતો હંસ જ હંસલી જ હતી. તો કાગડે નોખા બેરકીને શું કીધું? એ કે તમે ખોટું બોલો ને, આને હંસલી મેલી કાગડી કોને તો હું તમારા ગલઢા દેખાડું, કારણ કે હું ઠેર ઠેર હરાદ ખાવા જાઉં, એટલે બધે હું જાઉં એટલે હું તમારા ગલઢોનું ઓળખું, જે અધેરવી ગયેલા છે ને તમારા પિતૃ દેખાડું, તમને દર્શન કરાવું.
આ લઈ લેવો, લઈ લેવો. હાથી ભલે ભલે કે તમ
પંચાયત કે હે અમારા પિતૃ દેખાડા? એ કે હા. એ કે તો એમાં શું ભલામણ? કે આ બધું પંચમાં આવ્યું. એ કે બોલો કાગડી છે કે હંસલી? કાગડો કે મારી કાગડી છે. હંસ કે ભાઈ આ મારી હંસલી તમે બધા ભાળો છો. પંચાયત કે દાવા દે, આ તો કાગડી છે. કાગડાની છે, દાવા દે. હંસ ગોદ એવું મોઢું કરીને ખહી ગયો. પંચાયત મેલી બહાર નીકળીને કાગડો કે કાં હંસ ભાઈ? એ કે ભાઈ આ તો કેવો ન્યાય છે. એ કે મારે તારી હંસલી જોતી નથી ભાઈ, તું તો મારો મિત્ર, મારે ન જોઈ, પણ તને આ પંચાયતનો પાવર હતો ને કે હું પંચમાં જઈ ન્યાય કરાવું, એટલે હું લઈ આવ્યો છું, આ તો મારી બેન થાય, લઈ જા.
જા બેન હંસલી, તું હંસની જ છે, મારી નહીં. આ તો તુને પંચાયતનો પાવર હતો ને, તું વાતે વાતે મને એમ કહેતો પંચમાં જાઉં ન્યાય કરાવું, પંચ થકી કોણ હાસો ને કોણ ખોટો એ તને કરી બતાવું એમ કહેતો ને, એટલે મેં તને બતાવ્યું છે. બોલ, આ પંચ કરે છે, આ કાગડી છે? એ કે નહીં. હંસલી છે? તો કે હા. એ કે તારી જ છે. એટલે મારે તો ક્યાં લઈ જાવી છે, આ તો મારે તને ખાલી બતાવવાનું હતું કે હું ન્યાય, હું નીતિ, હું અનીતિ. હંસને હંસલી આપી દીધી ને કાગડો પાછો આવ્યો પંચાયતમાં. એ કે હાલે ભાઈ, અમારા પિતૃ દેખાડી. કે હાલો તમારા પિતૃ દેખાડું. એ કે તરતો તરે કાગડો અને જે પંચાયત હતી, કાગડો મીંડો ઉડવા આગળ ને પંચાયત વાહી ગઈ કે દેખાડી કે પણ હાલો તારે ને. આખું ગામ વીંધીને બહાર શેડે લઈ ગયો, ગટરનું પાણી જાતું હું ને ત્યાં લઈ ગયો. એમાં જે જીવાત ખદબદતી હી ને, એ કે જવો રહ્યા તમારા પિતૃ. કાગડાને કે અમારા આવા પિતૃ હોય? એ કે હા જવો ને, પણ આ તમારા પિતૃ છે, હું ઓળખું, તમારા વડીલો છે. એ કે આવા અમારા વડીલો હોય? એ કે હંસલી બેલી કાગડી બનાવે, એના પિતૃ કાંઈ બિલ્ડિંગ માથે ન બેઠા હોય, એના પિતૃ આ ગટરના જીવડા જ હોય, ઈ જ એના પિતૃ હોય, એના વડવા એવા જ હોય ને એની પ્રજા જ તમારી જેવી હંસલીને કાગડી બનાવી શકે છે. આ ન્યાય અને નીતિ કોઈને પંચનો વેમ હોય તો હશે પંચ કે કે ખાસો, નકર મારા માનવામાં તો અત્યારે મની છે એ બધું પંચ છે, પૈસા બધું પંચ. એટલે આપણે જે કરવું ને એ વિચારીને કરવાનું. જય માતાજી.